Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6 મહિને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 6000 મણ આસપાસ જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હા ખેડૂત મિત્રો, એક નોંધ, આવતીકાલે તારીખ 7ને મંગળવારના રોજ ચૂંટણી હોવાથી માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે, એટલે કે માર્કેટિંગ યાર્ડમાં રજા રહેશે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 14.
આને 15 15 સીધા કીધા હતા.
15, 16, 17, 18, 19, 20, 21, 20 રૂપિયા.
15, હા. 21 કયો ને ભાઈ.
21, 22, 23, 24, 25, 25 ઉપર કોઈ?
23, 25.
હે, 26,
આ ભાઈને ગમતો સત્યાવી ગયો.
27, 28, 29, 30.
29. હવે મને નથી ગમતું.
30 આવો દઉં ને. 31 ભાઈ ગોપાલ, 32, 33.
1533 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
1400, 1400, 9 એક
હાલો, આવી જ છે.
1400, હે, 1350, 50 ભરતભાઈ, 51, 52, 55, 52, 56, 57, 58, 59, 60, 5, 7, 67, 68, 69, 70, 71, 72, 73, 74, Mahavir, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 85, 86, 96, 90, 91, 92, 93, 94, 95, 95, 1400, 1, 1, 1, 5, 6, 10, 11, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, હે, 25 રૂપિયા, 26,
સારું છે ભરતભાઈ.
27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 39 રૂપિયા.
1439 રૂપિયા મીડિયમ કપાસ, નબળો કપાસ.
15 ને 20 વી ભરતભાઈ છે તારે ભાઈ અર્જુન. 21, 22, 23, 24, 25, 26, 27, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 36, 37, 38, 39, 40, 41, 40 રૂપિયા. શ્યામ.
1540 રૂપિયા સુપરમાલ, એ ગ્રેડ ક્વોલિટી, લેનાર શ્યામ. 1530 રૂપિયા સુપરમાલ.
હા, એમ ઉભરી છે.
શ્યામ.
1520 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
લેનાર પ્રતાપ બાપુ.
19 રૂપિયા નથી જ કોઈ.
15 19 એના દવા દો.
શ્યામ.
1519 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
70, 14, 71, 81, 82, 82, 84, 85, 86, 90, 90, 90, 90 ઉપર કોઈ?
80 લે, આવી જાય મારી આમ આવી જાય. 90. શિવશક્તિ 95.
91, 95, 96, 96 રૂપિયા.
97.
97, 97, 98, 99, 1500, 1, 2, 3, 2 રૂપિયા. જાઓ તો નથી મૂકવું.
3.
આય છે, આય હાસલ.
4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા છે હવે.
હાલો લ્યો, હાલો લ્યો, હાલો.
9, 9, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા.
બસ.
રિમોટ
1513 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
તમને ભલે
વાસણભાઈ તમારા કારીગર આજ જો કરી ગયા
હું બદલાઈ બાલટી
14 સિત્તેર,
આમાં પાલટી બદલાવી હું ક્યાંય ને ભાઈ હોનાની વીંટી લઈ લેવાનો છે.
ઈ નહીં વાસણભાઈ.
60, 90, 91, 92, 93, 94, 1500,
1500.
અડમતિયા પ્રતાપ બાપુ.
1, 2, 3, 4, 5, 6, 5, 6, 6 ઉપર કોઈ?
1500. 100.
7, 8, 8 રૂપિયા.
8 લઈ લો. હા, લો મેલ દો લે. નો મુકાય હકીકત.
શ્યામ.
હાલો.
બોલો ભાઈ.
હા હા.
1508 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હા ભાઈ.
આ પાંચ આ માલી.
5, 6, 10, 10, 11, 15, 15, 15 રૂપિયા.
15 15.
અવાજ હવે આ કેટલી?
1515 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
ખાલી ભાઈ 1460.
આ ખાલી લારી ભર્યું નહીં ખાલી. હાલો, ખાલી લારી ભર્યું નહીં.
આમાં વરસાદ ગયું સર, ભારીયું હારી છે એવું છે.
એટલે નોખું મૂક્યું 1460.
પેલા પાલ કે ભાર્યું?
શું ગામ છે?
પાલ.
ખાનપર ગામ.
આ આવું આ ભાઈ લેશે ભરત.
1460.
હાલો, 1400 પાકા લ્યો.
હાલો હાલો.
વાતો નકરી કરે. 50
1400 પાકા.
કાંઈ ખાઈ 1400
50 50
1450.
કીધા.
5 10 15 16 17 18 1417 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30
નહીં નહીં, આપણે દઈ શું વાંધો હવે ભાઈ?
50.
31 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 68 69 બાવલી 71 72 73 74 74 તું નથી 74 75 76 77 78 79 80 81 82 83
ગોપાલ નથી હું સર. અત્યારે વાગ્યો. તાર છોકરા લેવો તને લેવો છે? 70. આપો આપો.
એ દઈ દે.
84 રૂપિયા.
જવા દો, જવા દો ભાઈ, દો ભાઈ દો.
હું દઈ દે, આવી જાય ઘરની.
ગોપાલ.
એવું ન મુકાય.
હવે આ બોલો.
હાલો.
ગોપાલ થયો.
આના 1484
એને કાંઈ ખબર પડે.
1484 રૂપિયા મીડિયમ સુપર માલ.
15 16 18 18 19
18 19 ક્યાં સુધી લેવી? મારે 50 લગી લેવું.
મારે તો વિદેશ એટલે દેવું પડે.
19 રૂપિયા.
19 રૂપિયા
હાલો પૂરા થઈ જાય. 15 19 નું એટલે 62 નું પડે હો.
એ આ ગણાય. 19 રૂપિયા શ્યામ.
ના ના, અત્યારે કપાસિયા વધી ગયા, તને કઈ ખબર હોય નહીં.
1519 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
એ ઓલા મોદીમાં સફેદ વ્હાઈટ ગુંડા આવ્યા હતા બે, કે સાહેબો શરબતો લઈને દોડ્યા. તમે કેટલા માણસોને હિપ્નોટિઝમમાં ખાલી જવાબ નતા દેતા.
1 2 3 4 5 6 7 8 બાવલી 9 10 11 12
એને બેન્ડ વાળતી હતા પેલા પેલા મને કળા કેવી ક્યાં ગામનું?
આકડિયા ગામ આવે.
11 રૂપિયા 11
ઓગળી ભારી નબળી નીકળે પાછી.
11 રૂપિયા 12
આ છે.
પેલા છે ને બે અહીંયા ગણાય.
12 13 14 15 16 17 18 17 18 શ્યામ.
1518 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ચોબારી 1480 ચોબારી છે ને ભાઈ? 1480 પાકા મસ્ત માલ છે. હાલો 80
એક જ દારૂ આવશે. એસી ગોપાલના છે.
81 82 83 84 85 86 87 98 90 90 ઉપર છે કોઈ ભાઈ? 90 90 રૂપિયા.
હા,
91 92 93 94 95 96 97 98 99 15 1 2 3 4 5 6 7 8 8 રૂપિયા 8 9 9 9 હવે ઈચ્છા હોય તો બોલ.
શું કે છે ભાઈ?
10 11 12 13 14 15
ત્રણ ભારી છે.
લખો.
15 1 15 લખો. હાલો
હવે ત્રણ ફરી ક્યાં ભાઈ?
ક્યાં ગામ?
1515 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.